રાજ્યમાં શિયાળામાં સર્જાશે ચોમાસા જેવો માહોલ. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. રાજ્યમાં કમોસમી વરસાદની અંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરી છે. અરબી સમુદ્રમાં સર્જાયેલ વરસાદી સિસ્ટમ વધુ સક્રિય થઈ છે. અરબ સાગરમાં સર્જાયેલી સિસ્ટમ તોફાનમાં પરિવર્તિત થશે. ઓક્ટોબરના અંતે અને ત્રણ નવેમ્બરથી રાજ્યમાં વરસાદી સિસ્ટમ સક્રિય થઈ રહી છે. સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદની અંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરી છે.
અરબ સાગરનું જે સિસ્ટમ છે એ લગભગ થોડા દિવસ પછી તોફાનમાં પરિવર્તન થવાની શક્યતા રહેશે અને અરબ સાગરની સિસ્ટમ છે તેનો ભેજ પણ ગુજરાતમાં આવવાની શક્યતા રહેશે. આથી લગભગ ગુજરાતમાં ભર શિયાળે ચોમાસાનો માહોલ સર્જાશે. એટલે હવે ધીરે ધીરે લગભગ સુરતના ભાગો, આહવા ડાંગ, વલસાડના ભાગો, મુંબઈના ભાગોમાં વરસાદ થશે. મુંબઈના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને આ માસ આ માસના અંતમાં અને લગભગ ત્રણ ચાર નવેમ્બર સુધીમાં ગુજરાતના ભાગોમાં ભર શિયાળે ચોમાસું આવે તેવી શક્યતા રહેશે. જેમાં સૌરાષ્ટ્રના ઘણા ભાગો, કચ્છના ભાગો, આ ઉપરાંત ઉત્તર ગુજરાતના ભાગો અને મધ્ય ગુજરાતના ભાગો, વડોદરા તેમજ લગભગ ખંભાત, સાતપુડા અને મહેસાણાના ભાગો, બનાસકાંઠાના ભાગો તેમજ પંચમહાલના ભાગો આમાં કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે.